શું તમે પણ ચણામાં ખડથી પરેશાન છો, નિંદામણથી પરેશાન છો? તો હવે મૂંઝાવાની જરૂર નથી. MOLRAXA AGRO CHEMICALS તમારા માટે એક બેસ્ટ દવા લઈને આવ્યું છે કે તમારા ચણામાં આવતું તમામ નિંદામણ સાફ થઈ જશે અને ખાલી ચણા જ ઊભા રહેશે. દવાનું નામ છે ટિંકર. અને હું જો કાંઈ બોલીશ તમને વિશ્વાસ નહીં આવે, તો ખેડૂત મિત્ર મારી ભેગા જ છે કે જેમણે બે દિવસ પહેલા એમના ચણામાં એ ટિંકર દવાનો છંટકાવ કરેલ છે અને અત્યારે થોડા થોડા પીળા પડી ગયા છે ખડ, એટલે દેખાય છે. તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીએ. તો ખેડૂત મિત્ર આપણી જોડે છે અને વધુ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસેથી જ લઈએ. સૌપ્રથમ તમારો પરિચય આપો.
મારું નામ અશોકભાઈ પોપટભાઈ વેકરિયા, ગામ ધારી વેકરિયા પર.
હમ
અને અમે આ વખતે ટ્રાય કરી છે આ ટિંકર દવાની ચણામાં નિંદામણ નાશક માટે.
હમ
પહેલા અમે શરૂઆતમાં એક જ કેરામાં ટ્રાય કરી હતી, એમાં સાતથી આઠ દિવસે તમામ પ્રકારનું ખડ વી ગયું હતું અને ચણાને એક પણ ટકાની નુકસાની નહોતી.
હમ સમજાઈ ગયું.
પછી અમે આ સોયાબીન બહુ હતા એટલે એમાં ટ્રાય કરી.
હા, સમજાય.
અત્યારે તમે જોઈ શકો છો કે તમામ પ્રકારનું ખડ વી ગયું છે, સોયાબીન એ પૂરતા પ્રમાણમાં પીળા પડી ગયા છે, એ પણ ધીમે ધીમે સુકાવાની શરૂઆત થઈ ગઈ છે અને રિઝલ્ટ બહુ મસ્ત છે અને ચણામાં કોઈ જાતનું નુકસાન નથી.
હા હા, ઓકે ઓકે. તો આપણા ખેડૂત મિત્રએ કીધું એમ કે જો તમારે પણ ચણામાં નિંદામણનો ઉપદ્રવ વધી ગયો છે, દાળિયા પણ મળતા નથી, તો હવે કાંઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. તમારા આજુબાજુના એગ્રોમાં જાઓ અને ટિંકર લઈ આવો અને તમારા ચણામાં આવતું તમામ ખડ નિષ્ક્રિય કરી નાખો. તો હવે રાહ શેની જુઓ છો? જાઓ ફટાફટ.